રાજકોટના પ્રખ્યાત એકાશા મલ્ટી ડિઝાઇનર સ્ટોર દ્વારા આગામી પચીસ ઓગસ્ટે ગ્રાન્ડ બ્રાઇડલ ફેશન શો યોજાવાનો છે. રાજકોટના ઇતિહાસમાં પ્રથમ વખત બ્રાઇડ અને તેના પરિવારના સભ્ય ફેશન શોનો ભાગ બનશે. દેશની ટોચની મોડલો શ્રેષ્ઠ બ્રાઇડલ કલેક્શન સાથે રેમ્પ પર ઉતરીને તમામ લોકોને મંત્રમુગ્ધ કરશે. અહીંયા દેશની ટોચની વીસ મોડલ્સ રેમ્પ પર લગ્નના દરેક પ્રસંગની કહાની રજૂ કરીને ફેશન શોને ચાર ચાંદ લગાવશે. એકાશા મલ્ટી ડિઝાઇનર સ્ટોરના ડિરેક્ટર નિશા વડાલિયા દ્વારા વધુ એક અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. બ્રાઇડલ ફેશન શોની સાથે સાથે છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટના એકાશા સ્ટોર પર લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન પણ યોજાશે.
Nisha Vadalia, founder of Ekasha Multi Designer Store, Rajkot. હવે હું પ્રાઉડલી અનાઉન્સ કરું છું કે ટ્વેન્ટી ફિફ્થ ઓગસ્ટના અમે એકાશા બ્રાઇડલ ફેશન શો કરવા જઈ રહ્યા છીએ, જે બધા શોઝ ફેશન શોથી અલગ છે, કારણ કે અહીં આ શો સ્પેશિયલી આપણે બ્રાઇડ્સ અને ગ્રૂમ્સને અને એમના ફેમિલીને ડેડિકેટ કરીએ છીએ. આમાં તમને વેડિંગના તમામ ફંક્શનના તમામ સોલ્યુશન આપવામાં આવશે અને ખાલી બ્રાઇડ ગ્રૂમ માટે નહીં પણ એના ફેમિલી માટે. આપણે ત્યાં કહેવાય છે કે લગ્ન ખાલી બ્રાઇડના નથી થતા, આખા પરિવાર સાથે થતા હોય છે. અને એ વાત સાચી છે કે બ્રાઇડ એકલી શોપિંગ નથી કરતી, એની સાથે સાથે બ્રાઇડના મધર, એની ફ્રેન્ડ, એની બેન, એના ભાભી બધા શોપિંગ કરતા હોય છે. તો આ બધા લોકો માટે આપણે આઉટફિટનું સોલ્યુશન આપવાના છીએ. સાથે સાથે ફેશન શોમાં તમામ રાઉન્ડ, જેમ કે સંગીત, મહેંદી, હલ્દી, સૂફી સંગીત, રિસેપ્શન, વેડિંગ, તમામ રાઉન્ડના આપણે આઉટફિટના સોલ્યુશન તેમજ જ્વેલરી, હેર અને મેકઅપનું સોલ્યુશન live જોવા મળશે. There are lot of designers. To name few, there is Charu and Vasundhara, Anjana Bora, Nikita Vishakha, Samta Godhani, Suruchi Parekh અને એના સિવાય બી હું સોરી બધાના નામ નહીં લઈ શકું. ઘણા બધા ડિઝાઇનર્સ એવા છે કે જે ફેશન શોમાં નથી, પણ આપણે ત્યાં જે ટ્વેન્ટી સિક્સ અને ટ્વેન્ટી સેવન્થ ઓગસ્ટના એક્ઝિબિશન એકાશા ખાતે થઈ રહ્યું છે, ત્યાં એ બધા ડિઝાઇનર્સને તમને મળવા પણ મળશે અને એમનું કલેક્શન ત્યાંથી પરચેસ કરવા પણ મળશે. ટ્વેન્ટી ફિફ્થ ઓગસ્ટના બ્રાઇડલ ફેશન શો જે થઈ રહ્યો છે, જેમ મેં કહ્યું કે એકાશા દર વખતે કંઈક નવું લઈને આવે છે, એવી રીતે આ fashion show specially brides, grooms અને એના ફેમિલી માટે છે. તો એના માટે થઈને આપણે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જે રજિસ્ટ્રેશન લિંક બધા socialmedia પ્લેટફોર્મ પર અવેલેબલ હશે. ટ્વેન્ટી સિક્સ અને ટ્વેન્ટી સેવન્થ ઓગસ્ટના આપણે એકાશામાં એક્ઝિબિશન રાખેલું છે, જે જે બધા માટે ઓપન છે અને કોઈ પણ આવીને ત્યાં પરચેસ કરી શકે છે. ત્યાં બ્રાઇડ્સ માટે જ નહીં, ગ્રૂમ્સ ચિંતા નહીં કરતા, તમારા માટે પણ લાવું છું. ગ્રૂમ્સ માટે પણ આઉટફિટ્સ છે અને બ્રાઇડ્સની સાથે સાથે બ્રાઇડ્સ મેડ્સ માટે પણ આઉટફિટ છે.